मेरे से भूल हो गई है, दोबारा कभी भूल नहीं करूंगा। और
આરોપી રામસિંગને વધુ સારવાર અર્થે Rajkot સિવિલ હોસ્પિટલ ખસેડાયો. ટૂંક જ સમયની અંદર એ બાળકી જે છે તેને પણ હોસ્પિટલથી રજા આપવામાં આવશે. પોલીસે બે રાઉન્ડ ફાયરિંગ કરતા બંને ગોળીઓ એ પગમાં વાગી હતી ને ત્યારબાદ મોડી રાત્રે આટકોટથી Rajkot સિવિલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સ્વ બચાવમાં બે રાઉન્ડ ફાયરિંગ કરતા એ પગમાં ગોળી વાગી. બંને પગની અંદર આરોપીને ગોળી વાગતા આટકોટની કેડીપી હોસ્પિટલમાં સારવાર હેઠળ લઈ જવામાં આવ્યો. આરોપી રામસિંગને વધુ સારવાર અર્થે Rajkot સિવિલ હોસ્પિટલ ખસેડાયો. બાળકી ઉપર દુષ્કર્મ કરનાર અને સાથે જ નરાધમ પર જે ફાયરિંગ કર્યું છે એ કેસમાં હવે આરોપીએ માફી માંગી છે. આરોપીએ માફી માંગતા એમ પણ કહ્યું છે કે હવે ગુજરાતની સામે હું ક્યારેય નહીં જોઉં. જ્યારે પોલીસે બે રાઉન્ડ ફાયરિંગ કર્યા અને police ઉપર એ દાતરડા વડે હુમલોનો પ્રયત્ન જે કર્યો હતો, ત્યારબાદ વળતા પ્રહારમાં સ્વ બચાવની અંદર police અધિકારીએ ફાયરિંગ કર્યું અને ફાયરિંગ બાદ મોડી રાત્રે જ્યારે આટકોટથી તેને Rajkot સિવિલ હોસ્પિટલ લઈને આવવામાં આવી રહ્યો હતો, એ દરમિયાન નરાધમે માફી માંગતા કહ્યું કે મારાથી ભૂલ થઈ ચૂકી છે, હવે ગુજરાત તરફ ક્યારેય નહીં જોવું અને ગુજરાત હું ક્યારેય પણ નહીં આવું. જે આરોપીએ એ છ વર્ષની દીકરી, એ છ વર્ષની એ માસૂમ દીકરીને પીંખી નાખી અને સાથે જ તેના એ અલગ અલગ એ આખી આ કેસની અંદર જ્યારે police ઉપર તેને હુમલો કર્યો અને જ્યારે બે ગોળી તેને વાગી ત્યારે બાદ આ આરોપીની એ શાન ઠેકાણે આવી છે. બાળકીના ગુપ્તાંગની અંદર સળિયો ઘુસાડવાનો પણ પ્રયત્ન કર્યો હતો. જો કે હાલ એ બાળકી સારવાર હેઠળ છે. ટૂંક જ સમયની અંદર એ બાળકી જે છે તેને પણ હોસ્પિટલથી રજા આપવામાં આવશે. પરંતુ આ કેસની અંદર Rajkot જિલ્લા police વડા અને સાથે જ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સીધા નિર્દેશ આ કેસની અંદર આપ્યા હતા કે આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે અને હવે જે કોઈ પણ આરોપી એ આ પ્રકારનું કૃત્ય કરશે તો તેની સામે આ પ્રકારની કાર્યવાહી થતા હવે વાર નહીં લાગે. એનો સીધો સંદેશ એ Rajkot જિલ્લા police વડા અને તેમની ટીમે આપ્યો છે. આરોપીએ ભાગવાનો પ્રયત્ન અને સાથે જ police કર્મચારી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો અને જેવો એ હુમલો કરવાનો પ્રયત્ન કર્યો એના સ્વ બચાવની અંદર બે રાઉન્ડ ફાયરિંગ થતા બંને રાઉન્ડની ગોળીઓ એ પગના ભાગે વાગી અને ત્યારબાદ આરોપીએ મોડી રાત્રે એમ્બ્યુલન્સમાં બેઠા બેઠા માફી માંગતા શું એ શબ્દ બોલ્યો, સાંભળો પહેલા એ.
आप मेरे से भूल हो गई है, दोबारा कभी भूल नहीं करूंगा। और कभी कहीं गुजरात में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं। आज से माफ कर दो, हाथ जोड़ो तुम्हारे।
રાખવી છે કરીને.
आप मेरे से भूल गए, दोबारा कभी भूल नहीं करूंगा। और कभी कहीं गुजरात में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं। आज से माफ कर दो, हाथ जोड़ो तुम्हारे।
તો આ તો એ આટકોટનો આરોપી રામસિંહ કે જેણે કહ્યું, જ્યારે પોલીસની બે ગોળી એ બંને પગની અંદર વાગીને ત્યારે આરોપીની શાન ઠેકાણે આવીને ત્યારે એને ખબર પડી કે તેનાથી ભૂલ થઈ છે. ત્રણ બાળકીના એ પિતા, ત્રણ સંતાનોના એ પિતા અને એ આ પ્રકારનું કૃત્ય આચરે. છ વર્ષની એ માસૂમ અને બહારના રાજ્યમાંથી આવેલા આ શખ્સે જ્યારે આ કૃત્યને અંજામ આપ્યું ત્યારબાદ તત્કાલ ધોરણે સમગ્ર ગુજરાતની અંદર જેના પડઘા પડ્યા હતા અને જેને લઈને રાજ્ય સરકારે આ કેસની અંદર ગંભીરતા લઈને Rajkot જિલ્લા police વડા વિજયસિંહ ગુર્જરને આ કેસની અંદર કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની સૂચના આપવામાં આવી હતી. જ્યારે આરોપીની આ કેસની અંદર રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યો હતો એ દરમિયાન તેણે police કર્મચારી ઉપર દાંતરડા વડે હુમલો કર્યો અને એ જ કેસની અંદર પોલીસે સ્વ બચાવની અંદર બે રાઉન્ડ ફાયરિંગ કર્યા છે. બંને રાઉન્ડ ફાયરિંગ થતાની સાથે જ બંને પગની અંદર ગોળી વાગે છે. મોડી રાત્રે Rajkot હોસ્પિટલ લાવવામાં આવે છે. રાજકોટની હોસ્પિટલથી જ્યારે તેને વધુ સારવાર માટે Rajkot સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવે છે એ દરમિયાન એમ્બ્યુલન્સની અંદરથી એ નરાધામ માફી માંગી રહ્યો છે. માફી માંગતા એ નરાધામ કહી રહ્યો છે કે મારાથી ભૂલ થઈ, હવે ગુજરાત સામે ક્યારે જોઈશ પણ નહીં અને ગુજરાત હું આવીશ પણ નહીં. પરંતુ પહેલા ગુજરાતની અંદર આવીને જે આ કૃત્યને અંજામ આપ્યો છે એની સજા એ gujarat police આપશે. ગુજરાત પોલીસે બાળકીના પરિવારને ન્યાય અપાવશે. કેમ કે Rajkot જિલ્લા police વડા વિજયસિંહ ગુર્જરે ન્યૂઝરૂમ સાથેની વાતચીતમાં કહ્યું હતું કે આ કેસમાં રાજ્ય સરકારે પણ કડકમાં કડક કાર્યવાહી કરવા માટેના એ દિશા નિર્દેશ આપ્યા છે. આ પ્રકારની જ્યારે પણ ઘટનાઓ બને છે એ ઘટનાને ધ્યાને લઈ જિલ્લા police અને રાજ્ય સરકારે સતર્કતાના ભાગરૂપે આવી ઘટનાએ ગુજરાતમાં બીજી વખત ન બેસે તેને ધ્યાને લઈને દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ મોડી રાત્રે આરોપી પર ફાયરિંગની ઘટના સામે આવતાની સાથે જ પોલીસે સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે તમે એ કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો અને જો આ પ્રકારનું કૃત્ય કોઈ તમે અંજામ આપો છો તો police પણ એ તમને બક્ષશે નહીં. એ છ વર્ષની દીકરીની સાથે આ કૃત્ય કરનાર નરાધમ રામસિંહ પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યા અને ત્યારબાદ એ આરોપીની શાન હવે ઠેકાણે આવી છે.